ગઢડા સ્વામિનારાયણ મંદિરમાં ચાલી રહેલા નેતૃત્વ પરિવર્તનના વિવાદમાં ચેરમેનની ઓફિસમાં પોલીસની કામગીરીથી કલેક્ટરને આવેદનપત્ર અપાઈ રહ્યા છે. સુરત કલેક્ટરને સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોએ આવેદનપત્ર આપી પોલીસની કામગીરીની પ્રશંસા કરી છે, સાથે જ એસપી સ્વામીને મંદિરમાંથી હટાવવાની માંગ કરી છે.
ગઢડામાં સ્વામિનારાયણ મંદિરમાં નેતૃત્વ પરિવર્તન માટેનો વિવાદ ચાલી રહ્યો છે અને તેની હવા ચારો તરફ ફેલાવા પામી છે. દરમિયાન છઠ્ઠી ડિસેમ્બરે ડીવાયએસપી રાજદીપસિંહ નકુમે ચેરમેનની ખુરશીમાં બેસી જઈને દાદાગીરી કરી ગેરવર્તણૂક કરી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. જેની સામે આજે કલેક્ટરને આવેદનપત્ર આપતા સામેના પક્ષે કહ્યું હતું કે પોલીસની યોગ્ય કામગીરીથી આવારા તત્વો પરેશાન થયા છે. ગઢડાની ઘટનાના પડઘા સુરત સુધી પડ્યા છે. તે મંગળવાર સુરત સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો દ્વારા સુરત જિલ્લા સેવા સદન પાસે કલેક્ટરને આવેદનપત્ર આપી ડીવાયએસપી નકુમની કામગીરી બિરદાવવામાં આવી હતી. સાથે જ ગઢડાથી એસપી સ્વામીને હટાવીને મંદિર બચાવો તેવા કટઆઉટ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો.
મારું નામ અનિલ છે. હવે આની અંદર જે નકુમ સાહેબ વિરોધ આ લોકોએ જે એક અરજી કરેલી છે કાલે, એ ખાલી ખોટી સંપ્રદાયને બદનામ કરવા માટેની છે. અને જ્યારે છ તારીખે ડીવાયએસપી સાહેબે ઓફિસની અંદર આવ્યા ત્યારે એમણે કલાક બે કલાક ખૂબ મનાવ્યા હતા. પછી એમણે પોલીસની જે કાર્યવાહી કરવી પડે એ જ એણે કરેલું છે, બાકી વિશેષ કાંઈ છે નહીં. બસ કલેક્ટર સાહેબને એટલી જ માંગણી છે કે અમારે નામદાર હાઈકોર્ટની અંદર અત્યારે જે કેસ ચાલી રહ્યો છે એ વિચાર ઉપર છે, એટલે એમાં કંઈ બીજું સંપ્રદાયને કે અંદર ખલેલ પડે એવું કંઈ છે નહીં. પણ આ એસપી સ્વામી અને એના અમુક ઠેકેદારો ભેગા થઈ અને સંપ્રદાયને ખોટું બદનામ કરી રહ્યા છે. ઝઘડો અમારી જે ગઢડાની અંદર એક સ્કીમ કમિટી છે, એની અંદર સાત મેમ્બરો હોય છે, એમાં દેવ પક્ષના ચાર મેમ્બરો છે એટલે બહુમતી છે, પણ આચાર્ય પક્ષના ત્રણ મેમ્બરો છે, એટલે એની એવી ગણતરી છે કે અમે બહુ બળજબરીથી પક્ષ ના, અમારા વિરોધમાં નથી આવ્યા, એમણે નકુમ સાહેબ વિરોધમાં અરજી આપેલી છે અને એ માનનીય હાઈકોર્ટની અંદર એ કેસ ચાલી રહ્યો છે, એટલે નામદાર સાહેબ એમનું જજમેન્ટ આપશે જે છે, એમાં કંઈ બીજું છે નહીં.
ગઢડા સ્વામિનારાયણ મંદિરના વિવાદમાં પોલીસ તંત્રની કામગીરીને બિરદાવતા એસપી સ્વામીને હટાવવા માટે હરિભક્તોએ આવેદનપત્ર આપ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.